ના હોય તો આપણે પેલા વચ્ચે રસ્તા જતા રહીએ એટલે તને જલ્દી પહોંચ. કેવું કેવું?
હા.
એટલે હું આયો તાકડા એટલે વળી મેળ પડી ગયો તારા આપણને કીધું જાણે ઘેર પહોંચત કે છે.
આ ગાડી હોય નીકળી નહીં લાગે છે હજી. અને પેલો Chotu અંગાત છે ને એટલે 100% રહ્યો આરા રસ્તા થઈને જ નીકળશે. કેમ કે લાલભા કહે છે કે પેણે થઈને જતા રહીએ, પણ પેલા Chotu પણ મારો ખજાનો છે ને એટલે એ હોય થઈને જ લઈને આવશે. અને અરે આવો ને એના પહેલા હું છે ને રસ્તો રોકી કાઢ્યો એટલે જહી ગયો, પછી વાત થઈ હોય નહીં. ગાડી તો આમાં આવી જઈશ. હે.
એટલે Chotu, આ મારી કોઈ કોમ ચાલુ છે કોલે રસ્તો બંધ છે ને?
હા લાલબા. ના લાલબા, અમે મા ભાન બધા હોય થઈને જ આવીએ છીએ.
મારે શું કરું છું, ઉતરે છે પછી કે પાછા પેલા રસ્તા જતા રહે છે. અને જો અરે પેલા રસ્તા જાય ને તો પછી મારે કાઠું છે, કેમ કે ઈકણ પોકું મારે બહુ મુશ્કેલ પડશે.
નક્કી લાગે છે આગળ રસ્તો બંધ છે લે.
ના લાલબા, અમે કાલ જ હોય થઈને આયા હતા.
તાણું પણ આ કોમ ચાલુ હોય છે ને એટલા માટે પથરા આડા મેં કહેજો કે ભલે તમે કાલ આવ્યા પણ આજ કોમ ચાલુ કર્યું હોય તો પછી એક કોમ કરી જોઈએ. અહીંથી પથરા પણ આગા કરીએ.
એટલે મને શું મેક્યું માટલું?
ઓ તારી આ છોટું છે કે જબરજસ્ત મને બકાવે છે, પાછો કે પથરો છે મોય. પણ મને ખબર પડી જઈ હતી ને વાત કીધી ને, પૈસા એમના એમ છે ને દોરો એમના એમ છે.
લે, આ કોણ છે ગાડી કાન? જીગા જેવું જ લાગે છે. લે, આ રૂમાલ એકલો છે. આમ બે માટલું તો કોક લઈ ગયું. આમાં કોણ હતું?
આ ચોથી આવ્યો.
અમુ રસ્તો કમ્પ્લીટ થઈ ગયો. છોટું શું મોય બેસી ગયો? લે આ કજાડી વળી વૈકણ જો હતી. આ નક્કી લાગે ભાઈ જીગો આવ્યો તો પેલું માટી ગળું એની જ નહીં, પણ એ તો લઈને જતો રહ્યો છે ઘેર. એક કામ કરું, ના હોય તો હાલ ગાડી મૂકું અને કદાચ કોઈ નહીં હોય તો હાલ દેવું આવે તો.
લાલભા, જલ્દી ગાડી ચાલુ કરજો. લાલભા,
ઉભો રે, કદાળી મૂકી દઉં. લે આ વળી લોક છે.
આ લાલભા એ લાલભા, જલ્દી ગાડી ચાલુ કરો કે.
શું છે કે? હારું લે, તું જો જતો રહ્યો, પેલા બે પથરા તો બાકી રહી ગયા હતા, આના વળી કજાડી કોકની જડી પાછી.
લાલભા, બે જીગો માટલું લઈને આવી ગયો
હા લે, કનું માટલું લે?
મારું.
પણ તારા પાન તો માટલું હતું નહીં લે.
લાલભા, તું હતી જરી તું ને તે હું ઠેલી મેં કીધું,
શું હતું લે? આ ગોડા જળેલું માટલું ના લેવાય.
પણ લાલભા અંદર ખજાનો હતો, ખજાનો અંદર પૈસા ને દોરો ને વેટીઓ ને એ બધું હતું.
હા એટલે હું હતું મેં? એટલે તને માટલું જડી તું શોધી?
ઓવ, એ તો એથી હું બોર વેણતો વેણતો આવતો હતો ને તે એકદમ પથરા સાઈડમાં પડી લીધું.
લે પણ મને વાત ના કરાય તારે.
લાલભા, ભાઈ જીગો જતો રહ્યો.
એટલે પણ હું તને કીધું કે લે ઠેલીમાં શું છે, એટલે તું મને કહેતો કે હું તો પથરો લાવ્યો છું હું.
એ તો લાલભા તમે ભાગ ના પડાવો એટલે.
ઓ તારી, એટલે લાલબા ભાગ પડાવ એટલા માટે લાલબાને કીધું ના, હવે લઈને નાહી ગયો એટલે મારા પાન કહેવા આવ્યા છે.
હેડો
હવે મારે નહીં આવવું, તું જા.
હેડો લાલભા જલ્દી. પણ અડધા પૈસા તમને આલ્યો, અંદર પે દોરો ને બધું છે, પૈસા ને બધું.
લે આ કોઈક મૂર્ખો હોય ને એ વિચાર કરાવો પડતી, એવું કઈ જડી હોય ને તો પેલા કહી દે, એટલે શાંતિથી હું ઘેર લઈ જતી ને. અને આ બધું લઈને આવી ગયો એટલે કીધું છે.
પણ લાલભા જીગો તો જ પોક્યો હજી.
લે
તમે જલ્દી ગાડી ચાલુ કરજો.
લે મૂકજે કજાડી માં.
અલે આ Chotu, એટલે શું હવે જીગો દેખાતો જ નહીં લે.
હા લાલભા, લાલભા એ આગળ જ જતો તો.
લે આ તો નક્કી કદાળી પેલી જીગાની જશે લે.
તો લાલભા એ પથ્થર તાન જીગાઈ જતા મેં ક્યાં
હા શી કર લે.
જલ્દી જા દેજો.
ખરેખર આ પ્લાનિંગ જીગાનું છે, જો બીજા કોઈનું ના હોય, એને લેવા માટે જ આ કોશિશ કરેલી છે. બોલ.
લાલભા જીગો થાય.
લે તારી આ છોટું કઈ દીધેલું જ લાગે તા માટલાનું અમારે ખજાનો જીનું. આ હિંમત ગાડી શેડી આવે છે. હું તો જવું હોય છે ગાડી.
હા Chotu જલ્દી પેલ મગ જો લે જીગો.
લે તારી આ સપનું એ મને આવ્યું, ખજાનો એ મારો છે, અને તોય પેલા છોટું લાલભા બે જણા શેરી પડી ગયા છે. મારે શું કરવાનું? અને હું એ પાછું એવા તાકડા જોયો છું ને, અને એ તાકડા આવી ગયા છે બે જણા. પણ આ છોટું છે કે માટલું ચોથી જડ્યું, અને એ તાકડા છે કે હિમથી ચોથી આવ્યો એના હાથમાં આવી ગયું. પણ ગમે તે થાય હું આ ખજાનો છે ને આ પૈસાનો દોરો બધું એ હાથમાં તો નહીં જ આપવા દઉં.
ખરેખર Chotu તું નકો મુજુ લે. એટલે આવી વાત હોય ને તો મને પહેલા કહેવું પડે તારે. હવે કરવાનું હું? એટલે આ મારા ઉપર એટલો વિશ્વાસ નતો તને કે હું લાલભાન ના કહું? કીધું વાત ને તો બધો ખજાનો પર ઘેર લઈ જાત ને, તારે જે મને આલવું તે આલો જ લે. હા વખત હાથમાં ના જોત બધું. હવે ના મૂર્ખા ચારજો રવાલિયા પરથી કોક આવ્યું હોય ને તો કેવું પડે કોક મોટાનું.
કીધું હતું અમને ડાયરેક્ટ ગાડી ના લેતી વસી જવાનું હતું. આ ગાડી ઊભી રાખી એટલે મારા મન શું ખબર હતી કે આટલું બધું કિંમતી વસ્તુ પડી છે.
પણ લાલભા મને શું ખબર હતી કે જીગો આવવાનો છે?
પણ લ્યા જો આ રીતના કોઈ વળી આ રીતના આપણા નસીબનું કોઈ હોય મળ્યું હોય ને આપણે, તો વાટમાં જો ઊભું ના રહે, ડાયરેક્ટ ઘેર પહોંચવું પડે. આ વાટમાં ઊભા રહ્યા અને આ ચોરી થઈ જઈ. હવે આપણા પણ કોઈ એવું સાબુત નહીં કે આપણે એને કહીએ કે ભાઈ અમારું છે.
લાલભા ગાડીમાં તો પડી રીતું.
એટલે આ ગાડી પડી રીતું પણ આપણું આપણે જવા છે રીતના કહીએ ને એ કે લાવો બતાવો, વિડીયો બતાવો, ફોટો બતાવો, છે રીતના બતાવવાનું.
લાલભા જો અંદર હોનાની વેટી હતી.
તારી વાત સાચી છે વેટી, પણ એ રહ્યો કે ભાઈ મારું છે તો બસ આપણે હવે માનવાનું છે જ ના. હવે વેટીને દોરો હીરો કાઢીને મૂકી દેતો,
પણ નહીં લાલભા તો શું હેઠળ હતું, પૈસા નથી હેઠળ હતું શેઠ
ખબર છે, પણ હીરો પૈસા ને વેટી ને દોરો ને બધું હીરો મૂકી દે કદાચ, તો પછી શું કરવાનું લે? પછી આપણે હું સબૂત માગવાનું?
ઘેર જતું રહ્યું પર.
એટલે આવા ને આવા રહેવાનું તો એટલે કોઈ દાડો પૈસા વાળા નહીં થો તમે. હાથમાં આવેલું કાઢો છો બધું. જો આટલું થયા મને જડ્યું હોત ને તો ડાયરેક્ટ ગાડી ઘેર જોત ને તો હની મને થોડું આલોત.
એ તો લાલભા ખજાનો જરા ને એટલે ભલ ભલા માણસ એમ જ કી કે કને આલો કને ના આલો ખજાનો.
ઓ એટલે આ બધું કને શીખવાડી લે તને? હા
માર ભાઈ
Chotu, આ એમાં ને એમાં જ્યુસ લે બધું. નકા મન તો એમ જ વાત કરે, આ તો બોર વેણવા જો તમે બોરની ઠેલી લઈને ઘેર જો અને થોડા દાડા થોત એટલે લાવો જ ભાઈ ગાડીઓ. તમે હિંમત વાત નતા કરતા પાછા કે જીગા હું ગાડી લાવું છું થોડા દાડા પછી,
ઓવા લાલભા,
પણ એટલું બધું આપણે ના ફેંકી હોય ને એટલે શાંતિથી ના કરતા બધું લઈ જવાય ઘેર. મને કીધું હોત ને આ તો ગાડી છે ઊભી ના રાખો ને જાવડીને બધું ઘેર પહોંચી જોત, ખબર ના પડત.
પણ લાલભા તમે એમાં ભાગ ના પડાવવા પછી કીધું હોત તો.
જો કે આ એકલા લેવા રે એમાં બધું ખોયું તમે.
આ જીગો એ સ્વાથી ગાડીમાં આવી ગયો ન કઈ બધા પૈસા આવી જાત ને તો ઘેર મોટા ગાડી ગાડી ઊભી કરી નાખોત. ત્યાં ડમ્ફન ને મોટી મોટી ગાડીઓ વળી, પણ આમ તો સાયકલ આવે એવી નહીં. અને જીગો શીગો શું જતો રહ્યો?
Chotu ના હોય તો પેલી બાજુ જઈએ, એ કણ આગળ રોડ છે કે એટલે કદાચ ઈકણ હોય તો આર્યો. ઓ નક્કી લાગે ત્યારે થોડા દાડા આમ પૈસા વાળા થઈ જાય અને આપણે રહી જવું.
લે તારી આ લાલભાઈ નોટ પાડી ના સારી વાત છે. કેમ કે લાલભાઈ પેલી દી નોટ જડી હતી અને એ હું ભૂલ કરી હતી, પણ આ પૈસા ના કાઢા તો સારી વાત હતી.